વાહ વાહ, જય બ્રહ્માણી, જય બ્રહ્માણી. હા હા માં હા હા હા, અમારે ઘનશ્યામભાઈ બોગરા ને, ઘનશ્યામભાઈ બોગરા એમના તરફથી અગિયારસો ને એક રૂપિયા વિપુલભાઈ રાવળદેવને પેરમણી કરે. તાળી પાડો, તાળી પાડો. અને બીજા મારા મિત્ર સુરતથી બેઠા બેઠા પ્રોગ્રામ લાઈવ જોવે છે, અગિયારસો ને એક રૂપિયા ભવદીપભાઈ બોગરા એમના તરફથી પણ આ રાવળદેવને અગિયારસો ને એક રૂપિયા પેરમણી કરે. વધાવો બે ને તાળીના નાથથી જોરદાર. ધન્યવાદ, ધન્યવાદ. ભાવેશભાઈ જીગાભાઈ જોટાવાડી એમના તરફથી પાંચસો ને એક રૂપિયા. પણ સાહેબ મારી બોઘરાની મેલડી રમે છે, એનો મારે યાદ કરવી છે ને એક બાજુ મારી કાશીના ઘાટની બ્રહ્માણી રમે છે, પણ જેને સાહેબ વડલીના ઝાપે મારી જોગમાયા એ મારી આકાશી મેલડી બેઠી છે બાબા, મેલડી બેઠી છે બાબા, મેલડી બેઠી છે બાબા, મેલડી બેઠી છે બાબા. વાહ, આમાં હા. પણ સાહેબ જેને મેં હમણાં કીધું ને, માં મેલડીને તો ભુવા બાપા હિન્દુ માને છે ને મુસલમાન મોમેડિયન પણ માને છે. એ મારી વડલીના ઝાપે મારી આકાશી મેલડી બેઠી છે ને, મેલડી બેઠી છે ને, આકાશી મેલડી બેઠી છે ને. પછી વડલીના ઝાપે બેઠી હોય કે મારા બોઘરાના કુળમાં બેઠી હોય કે સાહેબ કરમદડીના સડાવાળી પણ મેલડી કહેવાય અને રામપરાવાળી પણ મેલડી કહેવાય. પણ જગતની માલિપા સાહેબ મેલડી તો મેલડી છે. અને હવે હા ભળજો, કોઈ ચામુંડામાંના ભુવા છે ને થોડી વાર મારી સામું ધ્યાન રાખજો. ચામુંડામાંના ભુવા છે ને આમ ધૂણતા હશે, શિકોતરમાંના ભુવા આમ ધૂણે, ખોડિયારમાંના ભુવા આમ ધૂણે. પણ સાહેબ અહીંયા નીતલીથી માંડીને ઠેઠ મુંબઈના ઝાપા સુધી તમે વ્યા જાઓ. જયેશભાઈ હિંમતભાઈ બોગરા અગિયારસો ને એક રૂપિયામાં મેલડી ભરોસે. આ નીતલીથી માંડી અને મુંબઈના ઝાપા સુધી વ્યા જાઓ, અઢારે વરણની માલિપા કોઈ પણ માતા મેલડીનો ભૂવો હશે ને માતા મેલડી જેના કાંઠે આવે ને ત્યારે માતા મેલડીનો સાહેબ કાયદેસર હુબકો આવે. હૂબ.
અરે ભલામણા જો ભેખનો દીકરો હુબકો લઈને અહીં બેઠેલા માણા ભલામણા હોય, માણા તો ધૂણે, પણ જો ભેખનો દીકરો હુબકો લે અને નીતલીના જો પાણા નો હલાવે ને તેથી તો જગતની માલપા મારી મેલડી નો બેઠી હોય બાબા, મેલડી નો બેઠી હોય બાબા. એ સાહેબ, અહીંયા નીટલીથી માંડી અને મુંબઈના ઝાપો સુધી તમે વિયા જાઓ તો નજર કરો અઢારે વરણની માલપા કોઈ પણ માતા મેલડીનો ભૂવો ધૂણમાં બેને એટલે કાયદેસર હુબકો મેલડીનો આવે. અને સાહેબ, મેલડીના ત્રણ હુબકા હોય, ત્રણ શબ્દ હોય, ત્રણ જ બોલ હોય, ચોથો કોઈ દાડો બોલ ન હોય કે હુબકો ન હોય. એ મેલડી કે મને એક હુબકો આવે, એક હુબકે હું મેલડી ગાંડાને હાજા કરી દઉં. મેલડી કે બીજા હુબકે હું મેલડી કે બીજો હુબકો આવે તો મૂંગાને પલવારમાં બોલતા કરી દઉં. પણ ત્રીજો હુબકો મેલડીને આવે નહીં. પણ આ દિલના દશેય દરવાજા ખોલી અને લાભીનો અવાજ કરો હો. રોજ હું તમે મામા કરવી તો એમ માં મારો કે તમારો અવાજ ન સાંભળે હો. પણ અમારા વિક્રમભાઈનો અવાજ એકવાર મારી ચામુંડા પાસે લાભીનો થઈ ગયો હતો ને ત્યારે માએ એનો અવાજ સાંભળ્યો હતો. અને દુઃખનો અવાજ કરો, લાભીનો અવાજ કરો, અને મારી મેલડી કે જો એના અવાજને હું સાંભળી જાઉં, એ ભલામણા મહર ખડીની માલપા જો મળવું પડ્યું હોય અને મેલડી કે હું માથે હાથ મૂકું અને નીચલીના પાદરમાં જો મડા બેઠા ન કરું તેથી તો જગતમાં હું મેલડી નો હોય બાબો, હું મેલડી નો હોય બાબો, હું મેલડી નો હોય બાબો. અને ઈ માં મેલડી આવે છે. અને હવે ભલામણા રાતના પોણા એક નો સમય થયો છે ને હવે મારી મેલડીનો કાળીંગો થાય હો બા. મેં કીધું ને શરૂઆતમાં કલાકે કલાકે તમને નોખી નોખી આઈટમ જોવા મળશે. આ કરિયાણાની દુકાન છે, આની માલ પછી તમને જે વસ્તુ લેતા આવડીને લઈ લીજો, લાવો મેં હો. હા હા આ રે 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 માં. આ વિક્રમભાઈ, હા આ વિક્રમભાઈ, હા મારી જોજે, આય મારી મેલડી દેવી, તારું વેણ જાય, તારા વેણ નો વટાવર જાય નહીં, જાય નહીં, જાય ન, જાય ન. પણ મારી વેણ વ્યુ જાય તો તને માનશે નહીં, એ તને માનશે નહીં આ જગતની માલિપા મારી મેલડી નહીં કો.
મારી તું સો કોર તું સો અમારો કાયદો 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 એમાં. અને મારી તું છો અમારું માયાનું મંડાણ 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 મારી મેલડી મેલડી બોલે હો, મેલડી બોલે હો. એ જગતની માલિપા મેલડીનું નામ લઈને દુનિયામાં ડગલા માંડો અને મેલડીના દરબારની માલિપા એકવાર માથું ઝુકાવી નીકળી જાઓ અને અડતાલીસ કલાક સુધી તમારું માથું ઝુકવા દે ને તેથી તો જગતની માલિપા મેલડી નો બેઠી હોય બાપો, મેલડી નો બેઠી હોય બાપો. આ જોજે એ મારી મેલડી દેવી મન પારકા ગામના સીમાડે લઈ જઈ, મન શેતારતી નહીં મારી મેલડી, મારી મેલડી. મારી મન શેતરીશ તો તને માનશે નહીં, એ તને માનશે નહીં આ જગતની માલિપા મારી મેલડી દેવી નહીં કોઈ. પણ સાહેબ જગતની માલિપા જો રાવળદેવનો દીકરો રાતના એકના ટકોરો તો મેલડીનો આવો કાળિંગો રાગ કરે અને જેના વડવાઈ તો મેલડીનું મંડાણ માંડીને ક્યાંક વાડીની માલિપા, ક્યાંક સીમશેઠાની માલિપા, અરે ગોખલાની માલિપા, ગારાના ગોમટાની માલિપા જો મેલડીને બેહારીને એનો વડવો ગયા હોય અને રાવળદેવનો દીકરો રાતના એકના ટકોરે કાળિંગો કરે અને મેલડીના ભુવા જો ઝાલ્યા બાંધ્યા રે ને એ તેથી તો એના કુળમાં મેલડી નો બેઠી હોય બાપ. આવી આવી આ મારી જોજે એ મારી મેલડી દેવી મારું ઝાલ્યું બાવડું તારે મૂકવાના એ વધારે હોય નહીં, હોય નહીં, હોય નહીં, હોય નહીં.
જેના બાવડામાં મેલડી થોભી લે, એ દુનિયાની માલિપાઈને રાજા રાજા બનાવી ફેરવે, મારી મેલડી ફેરવે ફેરવે. સવાલ નથી બાબા. હા વાહ, મા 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 મા. હા વાહ, અડીખમ મેલડી છે ભાઈ, નો પડે. હા બાપા, હા હા બાપા, હા માડી વાંસી દે બાવન પન્ને સોપડી વાંસી દે મળે. હા મારી પનારીની મેલડી.
હા, બરાબર છે. આમાં ભલો ભલો મારું સાપરિયાનું માવતર ચામુંડા. માં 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 જાઓ માડી, ભાખી દે માડી, ભાખી દે. ભાઈ બે જાઓ નીચે, બે જાઓ બાપા. આમાં જાહો જાહો માડી જાહો. માંગો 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 રે, આજ માંગો ઈનો પાડી દવ તો રે રે. આય મને દેવી પૂજક ના ડંગડાની મેલડી ને કોણ માને માને મારી નાખ્યો નાખ્યો. જાહો માડી વામા, જાહો જાહો મેલડી જાહો. હબ.